ભારતમાં આવેલું એક એવું મંદિર, એવું શિવલિંગ જ્યાં જળ અભિષેક દરિયા દ્વારા એટલે કે સમુદ્ર દ્વારા કરવામાં આવે છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે 9 નદીના સંગમ સ્થળ ઉપર આવેલું છે. આ મંદિરનો મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક મળે છે.
શિવજીના શિવલિંગ ઉપર દરિયા દ્વારા કરવામાં આવતો જળ અભિષેક તમે જોઈ શકો છો. ભારતનું એક એવું સ્થળ કે જ્યાં દરિયો પણ પોતે જળ અભિષેક કરવા માટે આવે છે, એટલે એવા જ મહત્ત્વના સ્થળો પર આપણે આજે આવ્યા છીએ. તો આજે આપણે આવ્યા છીએ, જે તમે પોસ્ટર જોઈને તો સમજી જ ગયા હશો આપણે ક્યાં આવ્યા છીએ. તેમ છતાં પણ આપણે તમને જણાવી દઈએ કે આપણે Stambheshvar Mahadev કાવી કંબોઈ આવ્યા છીએ અને આપણે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવાના છીએ. એ પહેલાં તમને જણાવી દઉં કે તમારા મનમાં ઘણા બધા એવા પ્રશ્નો ઉદ્ભવ થતા હશે કે જળ અભિષેક થાય છે એટલે શું, કે અહીંયા ભગવાનનું, શંકર ભગવાનનું જે શિવલિંગ છે તેનું જળ અભિષેક દરિયા દ્વારા કરવામાં આવે છે. તો ઘણી બધી એવી વાતો છે ક્યાં આવેલું છે, અહીં આવવા માટે કયા કયા રસ્તા છે, આ મંદિરના કેવો ઇતિહાસ રહેલો છે, જો તમે અહીં આવો છો તો તમને કેવા પ્રકારની સુવિધા જોવા મળી જાય છે, અથવા અહીંયા આવવા માટે કેટલા કિલોમીટરનું ડિસ્ટન્સ કાપવું પડશે, તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌ પહેલાં તો આપણે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરીએ, દર્શન કર્યા બાદ તેમનો ઇતિહાસ જાણીએ અને અહીંયા કયા કેવા પ્રકારની સુવિધાઓ છે તે તમામ પ્રકારની વિગતવાર આપણે માહિતી મેળવવાના છીએ અને તમામ ડિટેલ હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. મારું નામ છે ઠાકોર અજીત, રહ્યા છો GUJARATI BROTHER VLOG channel. દર્શક મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી બ્રધર વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો દર્શક મિત્રો, અહીંયાથી આપણે જે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા અને ત્યારબાદ તેમનો વિગતવાર એક્સપ્લેન ઇતિહાસને આપણે કરીએ. દરિયાકાંઠે આ મંદિર આવેલું છે. મંદિરના નજીકની તરફ તમે જવાનો જ્યારે પ્રયાસ કરો છો એટલે તમને બહારની તરફ એટલે ખૂબ સુંદર મજાનું દરિયાનું વાતાવરણ જોવા મળી જાય છે, દરિયો પોતે જોવા મળી જાય છે અને આ બાજુ તમને ખૂબ સુંદર મજાનું પાર્કિંગ જોવા મળી જાય છે. તમને ખૂબ સુંદર મજાનું સ્તંભેશ્વર મહાદેવનું મંદિર જોવા મળી જાય છે અને જ્યારે પણ ભરતી આવે છે ત્યારે આ મંદિરને જે તમને સ્તંભ દેખાય છે ત્યાં સુધી પણ પાણી આવી જાય છે એવું લોકલ લોકો દ્વારા જાણવા મળેલું છે.
સામે તમને મંદિરનું દ્રશ્ય કંઈક આ પ્રકારનું દેખાય છે. ઉપર સ્તંભેશ્વર મહાદેવ મહીસાગર સંગમ ગુપ્ત તીર્થ કંબઈ એવું બોર્ડ મારેલું છે. આપણે અહીંયાથી હવે અંદરની તરફ જશું અને ભગવાન શિવજીના દર્શન કરીશું. બહારની બાજુનો નજારો જોશો તો તમને કંઈક આ પ્રકારનો બહારનો નજારો જોવા મળી જાય છે. ઘણા બધા તમને સ્ટોલ જોવા મળી જાય છે. આ બાજુ પોલીસ જવાનો ઊભા છે અને આ બાજુનું પણ દ્રશ્ય સામે તમને જોવા મળી જાય છે અને આ સાઈડ પણ તમને આશ્રમ તથા યજ્ઞશાળા પણ જોવા મળી જાય છે. હવે આપણે અહીંયાથી આપણે અંદરની તરફ જશું અને ભગવાનના દર્શન કરીશું. તમારું બૂટ ચપ્પલ અહીં બહાર ઉતારી દેવાના રહેશે. સ્થાનિક લોકો દ્વારા એ જાણવા મળે છે કે અહીંયા 3 વાગ્યાની આસપાસ 4-5 વાગે પણ ભક્તિ આવી જાય છે. અહીંયા તમને ઘણા બધા બોર્ડ પણ જોવા મળી જાય છે અને બીજું પણ અહીં તમને ખૂબ સુંદર મજાનું એવું બોર્ડ જોવા મળી જાય છે, જ્યારે અહીંયા લખેલું Stambheshwar Mahadev મહીસાગર સંગમ તીર્થ સમુદ્ર में સ્તંભેશ્વર મહાદેવ મંદિર का निर्माण કાર્ય એવં સંધાસન સમુદ્ર દેવતા દ્વારા ભગવાન સ્તંભેશ્વર મહાદેવ કા જલાભિષેક. તો તમે જોઈ શકો છો કે જ્યારે પાણી આવે એટલે દરિયાનું ભરતી આવે એટલે આ પ્રકારનું કંઈક તમને નજરાણું જોવા મળી જાય છે ને આટલે આટલે જે મંદિર છે તે ડૂબી જાય છે. તો આ પ્રમાણે આ પિલર છે, તો આ પિલરના લેવલે લેવલ તમે જોઈ શકો છો તો પાણી ત્યાં આવે છે. અને આ બાજુ જ્યારે સ્તંભેશ્વર મહાદેવને જ્યારે મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું હતું અને તે સમયે શ્રદ્ધાળુઓ દર્શન કરતા તે પ્રકારનું ચિત્ર દર્શાવે છે. અને બાજુમાં સ્તંભેશ્વર મહાદેવ મહીસાગરનું સંગમ જ્યારે અભિષેક થતો હોય છે એ પ્રકારનું દ્રશ્ય જોવા મળી જાય છે. અને જ્યારે મંદિર નહોતું બનાવેલું આ પ્રકારનું ત્યારે સૌથી પહેલાં આવું પૌરાણિક મંદિર હતું અને દરિયાના જળ અભિષેક દ્વારા આ મંદિરને થતું હતું, શિવલિંગ ભગવાનનું જળ અભિષેક થતો હતો. તો આ પ્રકારનું તમને દ્રશ્ય જોવા મળી જાય છે. ઘણા બધા અહીંયા સ્તંભ જોવા મળી જાય છે. ઉપર સુંદર મજાનું શેડ બનાવવામાં આવેલો છે, શ્રદ્ધાળુઓને જવામાં કોઈ તકલીફ ના પડે. એના નીચે પણ પથ્થરો નાખેલા છે અને આ પ્રકારના કંઈક સ્તંભ એટલે કે દિવાલો બનાવવામાં આવેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. તો આપણે પણ આ રસ્તેથી જઈશું અને ભગવાનના દર્શન કરીશું. તમે નીચેની બાજુ જોશો તો તમને અહીંયા પાણી જોવા મળી જાય છે. જ્યારે પણ ભરતી ઓટ આવે છે, ભરતી આવે છે ત્યારે અહીંયા પાણી આ પ્રકારનું ભરેલું છે. હજુ પણ દ્રશ્ય અહીં લીલું છે એકદમ, તમે જોઈ શકો છો. તો આપણે પહેલાં ભગવાનના દર્શન કરીએ અને ત્યારબાદ ઇતિહાસ છે તેમનો તેમના પૂજારી દ્વારા આપણે જાણીશું. તો વિડીયોની અંદર અચૂકથી બન્યા રહેજો.
ઘણા શ્રદ્ધાળુઓ જ્યારે અહીં આવતા હોય છે ત્યારે અહીં પરિક્રમા કરતા હોય છે અને કોઈ પણ મોટો ધાર્મિક તહેવાર હોય ત્યારે પણ ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે અને આ મહાદેવના દર્શન કરવા હોય છે. આપણે પણ એક પરિક્રમા કરીએ અને પછી ત્યારબાદ અંદરની બાજુ જઈએ અને ભગવાનના દર્શન કરીએ. જે અહીંયા એક રસ્તો છે ત્યાંથી બધા લોકો અંદર ભગવાનના મંદિરની તરફ જાય છે અને તમે જોઈ શકો છો આ રસ્તેથી ભગવાનના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ જતા હોય છે. તો આપણે પહેલાં તો ભગવાનના દર્શન કરી લઈએ અને ત્યારબાદ તેમનો ઇતિહાસ જાણીએ. શ્રદ્ધાળુઓ અહીં ભગવાનને બિલીપત્ર ચડાવી રહ્યા છે ને આ પ્રકારનો મંદિરનો કંઈક નજારો છે. અને તમે સ્તંભ જોઈ શકો છો કે જ્યાં સ્તંભ દેખાય છે પૂરા પૂરા ડૂબી જાય છે ને વિશાળ મોટા મોટા અહીંયા સ્તંભ છે અને આ અહીંયા શિવલિંગ છે ભગવાનનું. અને જ્યારે પણ ભરતી આવે છે ત્યારે આજે તમે ઉપર જોઈ શકો છો આ પટ્ટા દેખાય છે ત્યાં સુધી પાણી આવે છે અને આ મંદિરને ડૂબી જાય છે. અને જ્યારે પાણી જતું રહે એટલે આ મંદિર જે હતું એની પોઝિશનમાં આવી જાય છે. ગાઈસ, તમે જોઈ શકો છો આ છે ભગવાનનું મંદિર. ઘણા શ્રદ્ધાળુઓ અંદર દર્શન કરી રહ્યા છે. ભારતમાં લગભગ એવું એક આ મંદિર હશે કે જેનો જળ અભિષેક સમુદ્ર દ્વારા એટલે કે દરિયા દ્વારા આ ભગવાનનો જળ અભિષેક કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો આ જળ અભિષેક સમુદ્ર દ્વારા કરવામાં આવે છે અને લગભગ સાંજના સમયે અહીંયા ભરતી આવે છે અને 6 કલાકની ભરતી હોય છે અને 6 કલાક આ મંદિર ખુલ્લું રહે છે. જો તમારે આ ભરતી જોવી હોય તો તમે સવારે 9 વાગ્યાના પહેલાં આવી શકો છો અને સાંજે તમે 6 વાગ્યા પછી પણ તમે આ મંદિરને દરિયામાં ડૂબતું જોવા મળે છે. દિવસની અંદર અહીંયા દર્શક મિત્રો 2 વાર ભરતી આવે છે, એટલે તમે 2 વાર ભરતી આવે ત્યારે તેનો માહોલ જોઈ શકો છો. અને જે તમે અહીં સ્તંભ જોઈ શકો છો તો આ સ્તંભની થોડા ઉપરના ભાગ સુધી લોકલ લોકો દ્વારા જાણવા મળ્યું છે કે અહીંયા ભરતી આવે છે. અને આ મંદિર જે તમે જોઈ શકો છો તે મંદિર તો સંપૂર્ણપણે ડૂબી જાય છે દિવસની અંદર 2 વાર જ્યારે ભરતી આવે છે ત્યારે. અત્યારે ઓટ છે એટલે પાણી પાછું જતું રહ્યું છે. મારી પાછળની બાજુ તમે જોશો તો તમને અહીંયા દરિયો જોવા મળી જાય છે, પણ દરિયાનું પાણી અત્યારે થોડું દૂર જતું રહ્યું છે અને પાછળની બાજુ જે શ્રદ્ધાળુ અહીં આવેલા છે તે અહીં દરિયાની નજીક જોવા મળી જાય છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો દર્શક મિત્રો, અહીંયા કાર્તિકેય જ્યારે તરકાસુરનો વધ કરેલો ત્યારે તરકાસુર છે તે ભગવાન શિવનો ભક્ત હોય છે અને શિવલિંગ છે તે સ્વયંભૂ પ્રગટ થયેલું છે અને અહીં ત્યાંના અત્યારે જે પૂજારી છે તેની જે ટ્રસ્ટ છે તેનું સંચાલન કરે છે. તો આ એનો શોર્ટમાં એક તમને ઇતિહાસ જણાવ્યો દર્શક મિત્રો. અને બીજી એક વાત કરીએ તો જે આ મંદિરે તમારે આવવું હોય તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામે આ મંદિર આવેલું છે. આપણે હજુ અહીંયા બપોર સુધી રોકાવાનું છે, કારણ કે સાંજની જે ભરતી આવે છે તે ભરતીનો નજારો પણ આપણે જોવાના છે. જે જળ અભિષેક થાય છે તે લાઈવ બતાવવાના છીએ. થોડા પગથિયા ચડીને તમારે ઉપરની બાજુ જવાનું રહેશે. અને તો આ તમે જોઈ શકો છો, ભગવાન શિવજીનું સામને તમને મંદિર જોવા મળી જાય છે. એક્ઝેક્ટ સામે નંદી મહારાજની પ્રતિમા છે, તમે જોઈ શકો છો. સ્વાભાવિક છે કે જ્યાં શંકર ભગવાનનું મંદિર હોય ત્યાં નંદી મહારાજની પણ પ્રતિમા તમને જોવા મળી જાય છે. અને આ બાજુ તમને સામેની બાજુ જે આ મોટું દેખાય છે વિશાળ, તે સ્તંભેશ્વર મહાદેવનું મંદિર છે ને જે તમને અંદર જોશો તો તમને પટ્ટા જોવા મળી જાય છે. તો એ પટ્ટા છે ત્યાં સુધી પાણી આવી જાય છે. અહીં ઘણા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને આ નંદી મહારાજના પણ દર્શન કરી રહ્યા છે. અને આ બહારની બાજુ તમે જોશો તો તમને બહારનો નજારો કંઈક આ પ્રકારનો દેખાય છે અને આ પ્રકારનો મંદિરનો નજારો છે. અને આ બાજુ જે દરિયાનો જે વિસ્તાર આખો દેખાય છે તે આ પ્રકારનો છે. અને જે શ્રદ્ધાળુઓ છે તે અહીંયા આવી રહ્યા છે અને દરિયાની તરફ જઈ રહ્યા છે. અહીંયા જે ભંડારો ચાલે છે તેના પણ પોસ્ટર અહીં મારેલા છે, તમે તેને જોઈ શકો છો. 30 વર્ષથી અહીંયા ભંડારો ચાલે છે સ્તંભેશ્વર મહાદેવના મંદિરે. તો એના પણ બોર્ડના નજારા દ્રશ્યો તમે જોઈ શકો છો. અને બાજુમાં પણ એક બીજો બોર્ડ મારેલો છે, સ્તંભેશ્વર મહાદેવ 30 વર્ષ સતત હોમાત્મક લઘુ યજ્ઞ પાઠશાલા. અને એની બાજુમાં જે અહીંયા સ્તંભેશ્વર મહાદેવ તીર્થ મેં પૂનમ અને અમાવસનો જે મેળો ભરાય છે તેના વિશેની પણ માહિતી આપેલી છે. જ્યારે તમે શંકર ભગવાનના દર્શન કરીને આવો ત્યારે તમને અહીંયા જે ભોજન પ્રસાદીની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. અહીંયાથી તમારે થાળીને એવું વાટકોને એવું લઈને જવાનું છે અને આગળની બાજુ તમે ભોજન પ્રસાદી લઈ શકો છો. તમે જોઈ શકો છો આ બાજુ ઘણી બધી એવી લાઈનો લાગેલી છે જેની અંદર ઘણા શ્રદ્ધાળુઓ આવેલા છે અને ભગવાન શંકર ભગવાનના દર્શન કરીને અહીંયા ભોજન પ્રસાદી લેવા માટે અહીં ઘણા લાઈનમાં રહેલા છે. વિશાળ પ્રમાણમાં અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે. ત્યારે આપણી પાસે અહીંયા ઘણા લોકો છે જે સેવકો છે અને અહીંયા જે સેવા આપી રહ્યા છે એના વિશેની આપણે એમની પાસેથી થોડી માહિતી મેળવીશું. તો સૌ પહેલા તો તમારું નામ જણાવી દો.
હસમુખભાઈ અંબાલાલ પટેલ.
તો આપણી પાસે છે હસમુખભાઈ. તો તમે અહીંયા કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો?
અહીંયા આગળ 10-12 વર્ષથી સેવા આપીએ છીએ.
10-12 વર્ષથી.
ને દર અમાસે ચાલુ જ રહેશે જમણવાર. દર અમાસના દિવસે 25, 30, 40 છોકરા લઈને હું આવું છું પીરસવા માટે.
હા, બરાબર બરાબર. તો
અને આરે દિવસે શ્રાવણ મહિનો આખો જમણવાર ચાલે.
બરાબર
પછી શિવરાત્રી હોય તોય ચાલે જમણવાર આખો 2-3 દિવસ.
બરાબર. મતલબ અહીંયા અમાસના દિવસે અથવા શ્રાવણ મહિનાની અંદર ભોજન પ્રસાદી, અહીંયા જે ભોજન પ્રસાદી છે તે તમને રોજ મળી જાય છે.
જમણવાર તો રોજ જ ચાલુ.
પણ જ્યારે અમાસ હતા, જ્યારે શ્રાવણ મહિનાનો મહિનો આવે ત્યારે વધારે પડતા શ્રદ્ધાળુઓ આવતા હશે ને એ વખતે તો.
આ શ્રદ્ધા આ ભંડારો વિના મૂલ્યે ચાલે છે.
બહુ આવે, બહુ શ્રદ્ધાળુ, વિના મૂલ્યે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ પ્રકારના પૈસા તમારી પાસેથી લેવામાં આવતા નથી. પ્રકારનું
શ્રાવણ માસમાં જેને બી ઉપવાસ હોય એના માટેનું બી અમે અલગ બનાવી શકીએ છીએ ફરારી.
અલગ અલગ ફરારી બને છે એના માટે.
Stambheshvar Mahadev કી હર હર.
જય મહાદેવ. તો ભોજન પ્રસાદીની અંદર તમને શીરો મળી જાય છે, સબ્જી મળી જાય છે અને આ બીજી દાળની પણ ડોલો રાખવામાં આવેલી છે. અને સામે તમે જે જોઈ રહ્યા છો ત્યાં પીરસવામાં આવે છે. અને આગળની બાજુ પણ હજી બાંકડા છે, ત્યાં ઘણા શ્રદ્ધાળુઓ જમી રહ્યા છે અને ભગવાન શિવજીને પ્રસાદી લઈ રહ્યા છે. તો અહીંયા તમે આજે ભોજન પ્રસાદી લઈ રહ્યા છો તો તમને કેવો અનુભવ થાય છે?
હા, સારું,
તમને આ પ્રસાદી કેવી લાગી આ ભગવાનની?
સારી લાગી, સારી.
સારી છે ને?
હો,
તો તમને કેટલા વર્ષોથી આવો છો?
અમે તો પહેલા જ વાર આવ્યા ભાઈ, જૂઠું બોલવા નહીં. આ ભગવાન હમણાં પહેલી વાર.
અને પહેલી વાર આવ્યા? દર્શન કર્યા ભગવાનના?
ના,
કેવું લાગ્યું તમને દર્શન કરીને?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા.
તો ગાઈસ, તમે કોઈક શ્રદ્ધાળુ ઘણી વાર આવે છે ને કોઈક શ્રદ્ધાળુઓ પહેલી વાર આવે છે. આજે શ્રદ્ધાળુઓ જમી રહ્યા છે, એકદમ શાંતિથી બેસીને જમવાની એમના માટે વ્યવસ્થા કરવામાં આવે છે. બાંકડા મૂકવામાં આવેલા છે, જમવા માટેના સ્ટેન્ડ મૂકવામાં આવેલા છે, એના ઉપર એ પ્લેટ મૂકીને શાંતિથી એ જમી શકે છે. કોઈ પણ રીતની એમને તકલીફ ના પડે એ પ્રમાણેની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમે ડીશો જોઈ શકો છો. તો આ શ્રદ્ધાળુઓ અહીં જમી રહ્યા છે, અંકલ જમી રહ્યા છે અને ખૂબ શાંતિથી બેસીને જમી શકે તે પ્રકારની અહીંના ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા નાના બાળકો જમી રહ્યા છે.
નાના બાળકો બી હોય, મોટા હોય, બધા જ.
તો ટ્રાફિકની વાત કરું તો દર્શક મિત્રો, આજે અમાસ છે અને અમાસના દિવસે પણ ઘણા શ્રદ્ધાળુઓ આવે છે, ત્યારે આજે પણ ઘણા શ્રદ્ધાળુઓ આવેલા છે અને ઘણું ટ્રાફિક છે. તમે નીચેથી જોશો તો એટલું લાંબી લાઈન લાગેલી છે, ત્યાં વાત ના પૂછો. શ્રદ્ધાળુઓ અહીંયા આવો છો, તમે જે ભોજન પ્રસાદી જમો છો તેના માટે કેવા પ્રકારની અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા અંદરની તરફ છે, કેવું ભોજન બને છે તે આપણે અહીંયાથી જોઈએ. ત્યાં ભોજન પ્રસાદી બની રહી છે તેના માટેના જે વાસણો છે તે પણ ખૂબ સુંદર મજાના, મજબૂત અને સુંદર સ્વચ્છ વાપરવામાં આવે જોઈ શકો છો. અને આ બાજુ પણ ભોજન પ્રસાદી બની રહી છે. આ શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, તેમ છતાં સેવકો પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે
બધા ટીમ દ્વારા બોયલર.
અને આ પ્રકારની અહીંયા વાનગીઓ બનાવવામાં આવે છે અને શ્રદ્ધા
હવે
આપણે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરીને આપણી પાસે આ બાપુ છે, પણ બાપુનું પહેલાં નામ જાણીએ અને એ આ જે મહાદેવનું મંદિર છે, ભવ્ય મંદિર છે, તેમનો સંપૂર્ણપણે ઇતિહાસ કરે છે. કરતા ધરતા મંદિરના એ કહેવાય છે. ભગવાનનો જે ઇતિહાસ રહેલો છે તેમના મુખેથી સાંભળીએ.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે 9 નદીના સંગમ સ્થળ ઉપર આવેલું છે. આ મંદિરનો મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક મળે છે. આજે 550 પાનાનો ઇતિહાસ સ્તંભેશ્વર મહાદેવનો આજે સ્કંદ મહાપુરાણમાં આપણે વાંચી શકીએ છીએ. આ મંદિર જ્યારે ભરતી આવે ત્યારે 27 ફૂટ પાણીની અંદર આ શિવલિંગ વિલીન થઈ જાય છે. 6 કલાક પછી સ્વયંભૂ આ શિવલિંગ ફરીથી પ્રગટ થતું હોય છે. એ જ પ્રક્રિયા રાત્રે પણ ચાલતી હોય છે. ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ આ જગ્યાએ કરેલું અને ભગવાન નારદ મુનિએ આ જગ્યાએ 10,000 વર્ષ સુધી તપસ્યા કરી, જેને આપણે ખાટુ શ્યામ તરીકે, બળિયાદેવ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ ખાટુ શ્યામે પણ આ જગ્યાએ અહીં તપસ્યા કરી હતી. આજે કોઈ પણ દિવસ શનિવારી અમાવસ્યા હોય તો આ જગ્યાએ આવીને એક વખત સ્નાન કરે તો પ્રયાગમાં 7 વખત, પુષ્કરમાં 9 વખત અને પ્રભાસમાં 11 વખત જવાનો જે પુણ્યફળ હોય એ પુણ્યફળ અહીં એક વખત આવવાથી પ્રાપ્ત થાય. જો સોમવતી અમાવસ્યા હોય અથવા સોમવાર હોય તે પણ આ જગ્યાએ સ્નાન કરવાથી અને સ્તંભેશ્વર મહાદેવના દર્શનથી એને વિશિષ્ટ પ્રકારના પુણ્યો થતા હોય છે. આજે દર અમાવસ્યા અહીં મેળા ભરાય છે અને હજારો લોકોની અહીં મનોકામનાઓ પૂરી થતી હોય છે. શ્રાવણ મહિનામાં એક મહિના સુધીનો મેળો ચાલે. મહાશિવરાત્રિ પણ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરતા હોય છે. આ ભરૂચ જિલ્લાથી આ જગ્યા 75 કિલોમીટર, વડોદરાથી પણ 75 કિલોમીટર અને આણંદ અને વિદ્યાનગરથી પણ લગભગ 90 કિલોમીટર આ જગ્યા આવેલી છે. અને આ જગ્યાએ તમે બધા પધારો, અમે આપનું સૌનું સ્વાગત કરીએ છીએ. જય Stambheshwar Mahadev.
તો ગાઈસ, આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને અહીંયા નાસ્તાના ઘણા બધા સ્ટોલ છે તથા બાળકોના રમવા માટેના પણ અમુક વસ્તુઓ તમને જોવા મળી જાય છે. અને ખાણાપીણાની વાત કરું તો એ પણ તમને જોવા મળી જાય છે, પરંતુ હોટલની એવી કોઈ સુવિધા નથી. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે, અન્ન ક્ષેત્રની અંદર જમી શકો છો. તો જોઈ શકો છો ઘણા લોકો અહીં દરિયા કિનારાની મજા માણી રહ્યા છે અને આ પ્રકારનું કંઈક દ્રશ્ય તમને જોવા મળી જાય છે. ઘણા કાર પાર્કિંગની સુવિધા પણ તમને અહીં જોવા મળી જાય છે. કાર પાર્કિંગની સુવિધા મળી જાય છે. ઘણી બધી એવી રાઇડ્સ પણ તમને જોવા મળે છે. હોર્સ સવારી પણ તમને જોવા મળી જાય છે અને ઘણી બધી ટ્રાવેલ્સો પણ અહીં આવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. અને સામેની બાજુ તમે જે જોઈ રહ્યા છો તે સંપૂર્ણપણે દરિયાનો નજારો છે. મારી સામે તમે જે જોઈ રહ્યા છો તે દરિયો આખો લાગુ પડે જાય છે. 3:20નો ટાઈમ થઈ ગયો છે ને ભરતી આવવાનો સમય થઈ ગયો છે. દિવસની અંદર બે વાર ભરતી આવે છે ને અત્યારે ભરતી આવવાનો ટાઈમ થઈ ગયો. નજારો જોશો ને એકદમ અદ્ભુત છે. તમે જોઈ શકો છો. કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને બતાવો. ભરતી એકદમ આવવાની નજીક છે અને મંદિર એકદમ નજીક આવી રહી છે. ફૂલ સ્પીડથી આવી રહ્યું છે પાણી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે સવારે આપણે અહીં આવ્યા ત્યારે પાણીનું લેવલ બહુ દૂર સુધી હતું, અત્યારે એકદમ નજીક આવી ગયું છે. અને આ મંદિરનો નજારો છે. અને થોડી જ વારમાં અહીં આજે લગભગ 2-3 કલાક પહેલાં સામેની બાજુ તમે જ્યારે જોયું તો પાણી બહુ દૂર સુધી હતું, અત્યારે ખૂબ નજીક આવી ગયું છે. અને થોડાક સમયની અંદર આ જે પાણી છે દરિયાનું એ જળ અભિષેક કરશે અને ભગવાન શિવની જે શિવલિંગ છે તેના ઉપર એકદમ આવી જશે. અને તમે સામે જે જોઈ રહ્યા છો તેમાં સ્પીડથી એકદમ પાણી આવી રહ્યું છે. તમે એમાં જે લેયર જોઈ રહ્યા છો તે એકદમ ક્લિયર તમે જોઈ રહ્યા, ધારની જેમ પાણી આવી રહ્યું છે અને પાણીનો પ્રવાહ જેમ જેમ વધતો જઈ રહ્યો છે. અત્યારે લગભગ 3:30ની આજુબાજુનો ટાઈમ થયો છે અને પાણીનું લેવલ એકદમ વધવા માંડ્યું છે. નસીબદાર છીએ દર્શક મિત્રો કે પાણીના લેવલને પણ વધતો જોયો છે, જળ અભિષેક થતા પણ જોશું અને આપણે શિવજી ભગવાનના દર્શન કર્યા. સંપૂર્ણપણે વિગતવાર આપણે આ વિડીયોની અંદર માહિતી આપેલી છે, તો તમે જોઈ શકો છો. જોઈ શકો છો એકદમ સ્પીડથી ગાઈસ પાણી વધી રહ્યું છે. થોડા સમય પહેલા એકદમ ખાલી હતું, અત્યારે પૂરું દરિયામાં પરિવર્તન થયું છે. આપણે બંને નજારાને માણી રહ્યા છીએ.
તો ધીરે ધીરે કરીને મંદિરની અંદરની તરફ નીચેથી પાણી આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ શિવજીની શિવલિંગ છે અને ધીરે ધીરે કરતું પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. ત્યારે નીચેથી પાઇપ મૂકેલી છે ત્યાંથી આવે છે અને થોડી વાર રહીને પછી અહીંયા સંપૂર્ણપણે દરિયામાં પરિવર્તન થશે અને જે ઉપરના સ્તંભ દેખાય છે ત્યાં સુધી પાણી આવી જશે. તો તમે જોઈ શકો છો થોડી થોડી વારમાં પાણીનો પ્રવાહ કેટલો વધતો જાય છે. આપણને ભગવાન શિવજીના શિવલિંગના જળ અભિષેક થતો જોવા મળ્યો.
તો દર્શક મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય સ્તંભેશ્વર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.